નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે પાંચ આઠ બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના અનીડા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે વિજયભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે મગફળીનો પાક છે અને એની અંદર જે ઓર્ગેનિક પ્રોડક્ટ આપણી આવે છે પી વન, એનો જે છે અડધામાં છંટકાવ કર્યો હતો આ મગફળીમાં અને અડધામાં જે છે નહોતો કર્યો. તેનું રિઝલ્ટ છે આપણે નજર સામું જ દેખાય છે કે અડધામાં આખો સ્પષ્ટ ડિફરન્ટ જ આવી ગયેલો છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું એક આખું નામ બોલો.
વિજયભાઈ જીવરાજભાઈ ગોહિલ, ગામ અનીડા, પાલીતાણા, જિલ્લો ભાવનગર.
તાલુકો, જિલ્લો ભાવનગર. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
પંચાણું દસ અઠ્ઠાવન અઠ્ઠાવન બાણું.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન વિશે માહિતી મેળવે તો ચોક્કસ સંપર્ક કરજો. વિજયભાઈ, તમારે કેટલા વીઘામાં મગફળી છે?
સાડા ત્રણ વીઘા આજુબાજુ છે.
બરાબર છે.
હા, આ વીસ નંબર છે.
હવે આ કઈ વેરાયટી છે આપણે? ખેડૂત મિત્રો, અક્ષય કંપનીની વીસ નંબર જે આવે છે એ આ વેરાયટી છે. આજે આપણે આ કેટલા દિવસની થવા આવી છે?
પચાસથી બાવન દિવસ છે.
બરાબર છે. હવે આની અંદર તમે પાયાના ખાતરમાં શું નાખ્યું તમે?
હા, આ દેશી ખાતર નાખ્યું હતું આપણે.
બરાબર છે. બીજા કોઈ રાસાયણિક ખાતરો વાપરેલા છે?
નહીં નહીં, રાસાયણિક ખાતર કોઈ નહીં.
બરાબર છે. ખેડૂત મિત્રો, બીજા કોઈ રાસાયણિક ખાતર જે છે વાપરેલા નથી. તો વિજયભાઈ, અમે તમે આ મગફળીની અંદર અમે એક ડેમો આપ્યો હતો, એ દવાનું નામ પી વન છે, બરાબર?
હા હા, પીવન. હા
તો તમે કેટલામાં છંટકાવ કર્યો હતો અને કેટલામાં બાકી રાખ્યું એ અમારા ખેડૂત મિત્રોને જણાવો.
હા, તમે નજરે જ જોવો છો તમે, આ આટલા આટલો વિભાગ પડી ગયો છે.
હા
અહીંથી એટલામાં છંટકાવ કર્યો. અહીંથી જ્યારે રોડેથી નીકળ્યા તે એ સાહેબે કીધું કે આમાં તમારે સિંગ પીળી પડી ગઈ છે.
હા હા
સતત વરસાદ થઈ ગયો એક મહિના સુધી.
હા
અને પછી અહીંયા આવ્યા સાહેબ અને એણે આ પી વનનું અમને ડેમો માટે આપ્યું.
હા હા બરાબર છે.
પછી અમે અડધામાં છંટકાવ કર્યો ડેમો માટે, તે એની સામે આ છોડનો વિકાસ થઈ ગયો છે, સિંગ પીળી નથી પડી.
હા, કેવું રિઝલ્ટ છે જોવા માટે?
એ પ્રમાણે અહીંથી દોરો જ પડી ગયો છે ને તમને બતાવી જ છે.
ખેડૂત મિત્રો, આ મગફળી જ્યારે મેં અહીંયા એકદમ કેનાલના કાંઠે જ આ જમીન આવેલી છે.
હા,
અમે જ્યારે નીકળ્યા સતત વરસાદના હિસાબે આ મગફળી પીળી પડી ગયેલી, એટલે એમણે એમ કીધું કે પી વન તમે છંટકાવ કરો. તો એને જે છે અમે ડેમોમાં જે છે એ અડધા વિભાગમાં આપ્યું હતું અને અડધા વિભાગમાં જે નહોતું આપ્યું. હવે રિઝલ્ટ જોઈ શકો છો આપ કે આની અંદર છે એ જબરજસ્ત આપણે આખો વિભાગ જ પડી ગયો. આ બાજુ છે હવે પીળી મટી ગઈ છે, વૃદ્ધિ વિકાસ સારો થઈ ગયો છે. એ દ્રષ્ટિએ આપણે બાજુમાં જોઈ શકો છો કે આ વિભાગની અંદર જે છે ખેડૂત મિત્રો, આ જે વિભાગ છે એની અંદર પી વન નથી આવેલો. તો આપ જોઈ શકો છો કે હજી પીળી ને પીળી છે, એટલો બધો એની અંદર વૃદ્ધિ વિકાસ નથી અને છોડવાનો વિકાસ પણ નથી.
છોડવાનો વિકાસ
આપ જોઈ શકો છો.
આની પાસે છોડવા ભેગા થવા માંડ્યા.
હવે જીવરાજભાઈ પણ છે. જીવરાજભાઈ, કેવું રિઝલ્ટ લાગે છે?
રિઝલ્ટ બહુ ફર્સ્ટ ક્લાસ એવું છે.
હા હા
આની પાસે અડધે જે સાટી છે એમાં તો છોડવા આમ બધા ભેગા થવા માંડ્યા છે અને આની પાસે છોડવા વિકાસ નથી થયો અને પીળી નથી પડી મટી.
બરાબર છે. આ બાજુ જે પીળી એમ એમનામ જ છે, બરોબર?
હા, એમનામ છે.
ખેડૂત મિત્રો જોઈ શકો છો આ વિભાગમાં અંદર જે છે એ આપણે પી વન નથી છંટકાવ કર્યો, તો જો અહીંયા છોડનો વિકાસ નથી અને પીળી બતાય છે એની અંદર. જ્યારે એક આખો બ્લોક જ આપણો આખો અલગ પડી ગયો છે. આ બાજુ જે છે ઉમેશભાઈને જ વિનંતી કરીશ કે બતાવે. જો ખેડૂત મિત્રો કે આ જે જે છે જોઈ શકો છો આપ, સ્પષ્ટ ડિફરન્ટ જે છે તમને નજર સામે જ દેખાય છે. આની અંદર જે છે નથી આવેલો આપણે, અને આ બાજુ જે છે એ આવી ગયેલો છે. આ આપણે પી વન દવાનું જે છે રિઝલ્ટ છે. રિઝલ્ટથી સંતોષ છે ને તમને?
હા, પૂરેપૂરો.
બરાબર છે.
હા,
તમે આ દવા જે છે હવે તમારે આ ખેડૂત મિત્રો જોતી હોય તો આપણે પાલીતાણા શ્રીરામ એગ્રો કેમિકલ છે, તળાજા રોડ છે, ત્યાંથી જે છે તમને મળી રહેશે. બીજું આપણે ઓનલાઈન પણ કરવી છે. જે કોઈ ખેડૂત મિત્રોને આપણે ઓનલાઈન દવા જોતી હોય તો આપણે કુરિયર દ્વારા જે છે એ મોકલવી છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, અત્યારે પી વન જે છે માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે. ઓરિજિનલ જે આપણે આવી સીતારામ ઓર્ગેનિકનું આવે છે. આ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે માર્કેટમાં ખૂબ એની ડિમાન્ડ નીકળેલી છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, આની અંદર જે છોડને સોળ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ સંપૂર્ણ પોષક તત્વો જે છે પી વનમાં જે છે આવી જાય છે. અને પી વન જે છે એ તમામે તમામ પાકની અંદર જે છે ઉપયોગી દવા છે. એવું નથી મગફળીમાં જ રિઝલ્ટ છે. અત્યારે સરગવાના પાકની અંદર જે છે આ વનવે ચાલે છે. દરેક ખેડૂત મિત્રો છે સરગવામાં એ વાપરી રહ્યા છે. બીજો ખાસ અમારા અન્ય ખેડૂત મિત્રો છે વિજયભાઈ, એના માટે શું કહેવા માંગો, કેવી દવા આવે છે?
આ એક નંબર દવા આવે છે.
હા,
એનું રિઝલ્ટ પણ તમને સામે જ બતાય છે.
તો ખેડૂત મિત્રો વાપરે તો વાંધો નહીં ને એમ?
ના, કોઈ કોઈ વાંધો નહીં. હા,
બરાબર છે. ખેડૂત મિત્રો, આ જે દવા છે ઓર્ગેનિક બેઝ ઉપર આવેલ છે એટલે જમીનને કોઈ નુકસાન નહીં કરે. તો ઉમેશભાઈને જ વિનંતી કરીશ કે બતાવો. જો ખેડૂત મિત્રો, બેયનો સ્પષ્ટ ડિફરન્સ છે, આપણે કેમેરામાં પણ જોઈ શકશું. એની અંદર આ ભાગમાં આવેલું છે, છંટકાવ કરી દીધેલો છે, અને જે છે બાજુના ભાગની અંદર જે છે એ જે છંટકાવ બાકી છે એટલે જે પીળી છે ને એની અંદર જે છે વૃદ્ધિ વિકાસ પણ થયેલો નથી, આપ જોઈ શકો છો. તમે આ કેટલા એમએલ નાખ્યું હતું?
ચાલીસ ચા ચાલીસ એટલે.
ખેડૂત મિત્રો, ચાલીસ એમએલ જે છે એ પંપે નાખીને સ્પ્રે કર્યો હતો એની અંદર. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું છે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.